બોરડા- પસવી વચ્ચે અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા વીપડીના આધેડ મહિલાનું મોત. તળાજા મહુવા હાઈવે રોડ પર પસવી નજીક હોટેલ સામે અજાણ્યા વાહન ચાલકે હડફેટે લઈ ટક્કર મારી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આધેડ વયના વૃદ્ધ મહિલાનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. દાઠા પોલીસને જાણ થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરાઈ હતી. મૃતદેહને તળાજાની હોસ્પિટલ ખસેડાયેલ. આ મૃતક વૃદ્ધ મહિલા કયાના છે સહિત વિગતો ન મળતા દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જાડેજા, સ્ટાફ અને સેવાભાવીઓએ ફોટા સાથે મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ અને મહેનત રંગ લાવી હતી. વાલી વારસની ભાળ મળતા પરિવાર તળાજા આવવા રવાના થયો હતો. દાઠા પીએસઆઈ વીસી જાડેજાએ જણાવેલ કે મૃતક વૃદ્ધ મહિલા સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામના છે અને ભિક્ષાવૃત્તિ કરતા હતા, નીરુબેન નાથબાવા હોવાનું જણાવેલ. તેમના પરિવારજનોને જાણ થતા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને વીજપડી ગામના તેના પરિવાર તળાજા આવવા રવાના થયા હતા. સીસીટીવી ફૂટેજ તપાસ કરી વાહન ચાલકને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ રહી છે. પીએસઆઈએ જણાવેલ કે સોશિયલ મીડિયાનો સારા કામમાં ઉપયોગ કરવો જોઈએ, ખોટા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ ન કરવા જોઈએ નું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.